નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ રાજ્ય પોલીસ વડા દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાંથી અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી અને તેમની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવાની જે સૂચના અને આદેશ સમગ્ર રાજ્યના જિલ્લા પોલીસ વડાઓને આપવામાં આવ્યા હતા, તેના સંદર્ભમાં આજરોજ સાવરકુંડલા ટાઉન શહેર અને તાલુકાની અંદર અનેક દારૂની પ્રવૃત્તિઓ કરતા અને અનેક વખત પોલીસના ચોપડી ચડી ચૂકેલા કુખ્યાત બુટલેગર અને દારૂના ધંધાર્થી તરીકે સમગ્ર અમરેલી જિલ્લામાં પંકાયેલા એવા કુખ્યાત બુટલેગર અને દારૂના મોટા ધંધાર્થી તરીકે જેમનું નામ છે તેવા સાવરકુંડલા શહેરના જલારામ સોસાયટી જેસર રોડ ખાતે રહેતા અલ્પેશ ઉર્ફે આલકુ બાવચંદભાઈ ઉનાવાને આજ રોજ એલસીબી દ્વારા પાસા હેઠળ ધરપકડ કરી અને ભુજ પાદરા સ્પેશિયલ જેલ ખાતે ધકેલી દેવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ કુખ્યાત દારૂનો ધંધાર્થી અનેક વખત પાસાની હવા ખાઈ ચૂક્યો છે, તેમજ અવારનવાર તેમની વિરુદ્ધ પ્રોબેશનના ગુનાઓ નોંધાયેલા છે. તેમજ તેમનું દારૂના ક્ષેત્રની અંદર દેશી દારૂ તેમજ વિદેશી દારૂની અંદર ખૂબ જ જબરું અને મોટું નેટવર્ક ધરાવતો આ કુખ્યાત શખ્સ અવારનવાર પોલીસ ચોપડે ચડી ચૂક્યો હોવા છતાં તેમની વિરુદ્ધ કોઈ નોંધપાત્ર કે નિર્ણાયક કાર્યવાહી થઈ શકી નથી. તેથી તે અવારનવાર પોતાની બેરોક પ્રવૃત્તિ આ ચાલુ રાખી રહ્યો છે. ત્યારે સમગ્ર અમરેલી જિલ્લો અને સાવરકુંડલા શહેરના શહેરીજનોનો સવાલ છે કે આ કુખ્યાત બુટલેગર દ્વારા દારૂના ધંધામાંથી છેલ્લા કેટલાક સમયથી લાખો રૂપિયાની સ્થાવર અને જંગમ મિલકત પણ ખરીદી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ કુખ્યાત બુટલેગર અલ્પેશ ઉર્ફે આલકુ સામે અન્ય તપાસ એજન્સીઓ જો હા તપાસ હાથ ધરે તો તેની સામે અનેક બે નંબરી આવકના સ્ત્રોત મળવાની પૂરી શક્યતા હોય, ત્યારે આલકુ ઉર્ફે અલ્પેશ સામે અન્ય તપાસ એજન્સીઓએ પણ તપાસ હાથ ધરવાના ચક્રો ગતિમાન કરી દીધેલ છે. ત્યારે આગામી દિવસોની અંદર દારૂના આ કુખ્યાત અને પંકાયેલા ધંધાર્થી અલ્પેશ ઉર્ફે આલકુ સામે અનેક પ્રકારના ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે આલકુની તમામ મિલકતો, તેના નાણાકીય વ્યવહારો તેમજ તેમને સાથે થયેલા અનેક વ્યવહારો જો સામે આવે તો આ અલ્પેશ ઉર્ફે આલકુ સામે અનેક વખત પોલીસના પ્રોબેશનના ગુના નોંધાયેલ છે, તેમજ અગાઉ પણ તે પાસાની હવા ખાઈ ચૂક્યો હોય, પરંતુ કોઈને કોઈ કારણોસર તેની સામે જે નિર્ણાયક અને મજબૂત કાર્યવાહી થવી જોઈએ તે થઈ શકી નથી. તેથી અવારનવાર પોતાના દારૂના ધંધાના ક્ષેત્રમાં વધુ મજબૂતાઈથી કામ કરી રહ્યો હોય ત્યારે આગામી દિવસોની અંદર તેની તમામ મિલકતો, તેના નાણાકીય વ્યવહારો અંગે પણ જો તપાસ કરવામાં આવે તો તેની સામે સ્થાવર અને જંગમ મિલકતો મોટા પ્રમાણમાં મળી શકે તેવી પૂરી શક્યતા હોય. ત્યારે જોવું રહ્યું કે અમરેલી જિલ્લા પોલીસ કે અમરેલી એલસીબી તેમજ અન્ય તપાસ એજન્સીઓ તેની સામે આ રીતની કાર્યવાહી કરે છે કે પછી માત્ર પાસાની કાર્યવાહી કરી અને સંતોષ માને છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.